સાઉથ આફ્રિકાના લેનિશિયા ટાઉનમાં આવેલા શ્રી ગાયત્રી આશ્રમ ખાતે આજરોજ સાંજના સમયે લગભગ સાડા છ વાગ્યાની આસપાસ હોળી માતાની વૈદિક મંત્રોચ્ચાર સાથે ભારતીય સંસ્કૃતિ મુજબ સૌને તિલક કરીને હોળી માતાની સામૂહિક પૂજા અર્ચના કરવામાં આવી. સાઉથ આફ્રિકાના લેનિશિયા ટાઉનમાં આવેલા શ્રી ગાયત્રી આશ્રમ ખાતે આજરોજ સાંજના સમયે સાડા છ વાગ્યાની આસપાસ હોળી માતાની વૈદિક મંત્રોચ્ચાર સાથે ભારતીય સંસ્કૃતિ મુજબ સૌને તિલક કરીને હોળી માતાની સામૂહિક પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ હોળી પ્રગટાવવામાં આવી હતી. સો ભાવિક ભક્તો હોળી માતાની સામૂહિક પ્રદક્ષિણા કરી હતી. ફૂલ, ચોખા, પાણી અને શ્રીફળ શ્રદ્ધાપૂર્વક અર્પણ કરતા હતા. હોળી ધૂળેટી ઉત્સવ પ્રસંગે સૌ કોઈ ઉત્સાહપૂર્વક એકબીજાને રંગબેરંગી કલરોથી રંગતા હતા. સૌ કોઈ શ્રદ્ધાળુઓના જીવનમાં પણ ભક્તિભાવનો રંગ લાગે તો સૌ કોઈનું જીવન પણ ઉત્સાહી બને. આમ ગાયત્રી આશ્રમ ખાતે હોળી ધૂળેટી મહોત્સવ પ્રસંગે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગાયત્રી પરિવારના સદસ્યો શ્રી સુરેશભાઈ પટેલ, વિજયભાઈ, પિન્ટુભાઈ તથા રોશનીબેન, નયનાબેન તથા અન્ય સાથી મિત્રોના સાથ સહકારથી હોળી ધૂળેટીનું ઉત્સવનું આયોજન ગાયત્રી આશ્રમના પટાંગણમાં જ કરવામાં આવ્યું હતું. પાર્કિંગની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી હતી. હોળી દહન પછી દરેક ભાવિ ભક્તોને પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. ગાયત્રી પરિવાર વતી ગાયત્રી આશ્રમ ખાતે લગભગ પંદર વર્ષથી પણ વધુ વર્ષોથી દર વર્ષે હોળી ધૂળેટીનું આયોજન કરવામાં આવે છે. ગાયત્રી પરિવારના સદસ્યો વતી શ્રી પિન્ટુભાઈએ હોળી ધૂળેટી ઉત્સવની દરેક ભાવિક ભક્તોને શુભકામના આપી હતી. એ સાથે જ ગાયત્રી માતાનું મંત્રોચ્ચાર સાથે રંગે ચંગે હોળી ધૂળેટી ઉત્સવ સંપન્ન થયો હતો. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
Gayatri માત કી જય, હોલિકા માત કી જય. મારું નામ પ્રિતેશ મેરાઈ છે. ગાયત્રી આશ્રમ, સાઉથ આફ્રિકા, લેનેઝિયા, જે અમે લગભગ પંદર વર્ષથી હોળી ઉજવીએ છીએ, પંદરથી વીસ વર્ષ. હોલિકા માતા એટલે પાપનું, આપણે પાપ ધોવાના માટે હોળીનું પૂજન કરવામાં આવ્યું. તો આજે આપણે હોળીનું પૂજન કરી રહ્યા છે કે હોલિકા માતા આપણને આશીર્વાદ આપે ને અમારા પાપ નાશ કરે ને અમારું પુણ્ય અમારા પાપથી અમારા પાપ ધોઈ નાખે, એ ભાવ સાથે અમે હોલિકા માતાનું પૂજન કરીએ. બધા ભાઈ ભક્તો સાથે અમે પૂજન કરી રહ્યા છે. જય ગુરુદેવ.